નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે વિંજીવડ ગામની અંદર આવ્યા છે અને આજે જે કાંઈ હોય આપણે ખેડૂત પાસેથી જ આજે ડ્રેગન નામની દવા છે, આજે ડ્રેગન છે એ કપાસની અંદર સવારે મારી હતી અને અત્યારે આપણે હજી દી હાથમાં થોડીક વાર છે. અને આપણે એને કીધું હતું, ખેડૂતોએ દવા મારી મારીને ઠેકાતા હતા અને બધાને કહેતા હતા કે મચ્છી જાતી નથી. અત્યારે તમારે છે એવું નથી, હરેક ખેડૂતને અત્યારે દવાઓના રાઉન્ડ મારી મારીને ઠેકા અને લીલી પોપટી મચ્છીનો સૌથી જો ખતરનાક અને જો જીવાત હોય તો એ કપાસની અંદર આપણે જે પાન છે ને એ આખા કુકડિયા લાલ કરી દે છે અને આ કરે છે. જ્યારે આ ડ્રેગન મારો પછી કપાસની અંદર અમે કહીએ છીએ કે 2 કલાકની અંદર કોઈ પણ જીવાત રહેતી નથી. અત્યારે આપણે જે કપાસના ફિલ્ડ ઉપર છે ખેડૂતને આપણે એનું નામ પૂછી, તમારું આખું નામ?
નામ ઝવેરભાઈ બાવકુભાઈ ડોબરિયા.
તો આ ડ્રેગન નામની જે દવા તમે મારી છે એમાં કેવું લાગ્યું?
એમાં સારું લાગ્યું રિઝલ્ટ.
બરોબર છે?
બરોબર રિઝલ્ટ.
તો બીજા જે ખેડૂતોને આપણે આ મચ્છી બાબત કોઈ પણ રોગ હોય પણ આ લીલી પેપટીમાં કેવાનું રિઝલ્ટ છે?
આમાં સારામાં સારું.
બરોબર. તો આપણે કીધું હતું જ્યારે દવા દીધી હતી ત્યારે કે ભાઈ 2 થી 3 કલાક પછી તમે આનું રિઝલ્ટ જોઈ લેજો. અમે એને હા, અને ધવલભાઈએ કીધું હતું કે અમે આ લીલી પોપટીમાં તો દવા મારી મારીને ઠેકા છે પણ રિઝલ્ટ મળતું નથી.
આ તમે 2 કલાકનું કીધું હતું.
હા.
અને અમારો સંપર્ક થયો દાદા.
ના ના, એ સાચી વાત, રિઝલ્ટ મળતું જ નહોતું.
બરોબર, તમે દવા મારી મારીને ઠેકા હતા,
રિઝલ્ટ મળતું નહોતું અને આજે રિઝલ્ટ 3 કલાકમાં આવી ગયું.
3 કલાકમાં આવી ગયું ને. અને આપણે અત્યારે કપાસના આ કપાસના ફિલ્ડ ઉપર આપણે અત્યારે આટો મારી છે.
અત્યારે વયસ નથી, આ તમે જોઈ લ્યો. હા.
આમાં કાંઈ કોઈ પણ જાતનો આ અત્યારે ભીંડો છે, આ ભીંડાની અંદર લીલી પોપટી મચ્છી એટલી હોય ને, બરોબર, હલાવો છે એમ હલાવો, એક પોપ એક પણ મચ્છી ન ઉડે.
આ ભીંડો છે. આ નથી જો. હું જોઈ ગયો ભાઈ અગડીએ.
અને હજી આગળ જતા આ તો હજી તમે આજે જ મારી છે ને?
આજે જ મારી.
હજી આના છઠ્ઠા દિવસ પછી આ ઘેરો આખો અલગ છે દાદા. એટલે અમે ખેડૂતોને કહીએ છીએ કે ભાઈ તમે આ ડ્રેગન મારો, તમારા કપાસમાં કોઈ પણ રોગ હોય, ગમે એ રોગ હોય, સાફ થઈ જાય છે અને રિઝલ્ટ સારું મળે છે.
હા,
બરોબર છે?
ના, ના, એ સાચી વાત.
તો બીજા ખેડૂતોને હા, બરોબર છે.
મારે રિઝલ્ટ સારું મળ્યું આજ. આની પહેલા મેં 2-3 રાઉન્ડ માર્યા.
હા હા, નથી મળ્યા ને?
નથી મળ્યા. નહીં.
આવું રિઝલ્ટ
અને હતી અને ઓલામાં છે આજ જોઈ આવો. એમાં છે મસી.
હા, બરોબર છે. છે ને?
એમાં કાલ મારવી છે.
હા હા, તો આ દવાથી તમે સંતોષ છો દાદા?
ગાડિયા છે.
હા
હા.
બરોબર ને?
આ દવાથી ને, આ દવાથી સંતો મેં ધવલને ફોન કરી દીધો.
હા. હા હા,
ધવલ બપોર પછી વાડી નહોતો આવ્યો, આના હાથે આવ્યો.
હા.
મેં આખી ઓઇલમાં બધી જોયું, પછી મેં ધવલને ફોન કર્યો કે અટાણે મસી નથી મારા કપામાં.
બરોબર. અને હજી આગળ જતા દાદા નહીં આવે.
હા, તો બસ.
અને ઘેરો હજી તમારું જે લાંબુ રહે અને ઘેરો હજી ઘેરાનો ઘણો ખરો તમારો જે ગ્રીનરી છે, કારણ કે કોઈ પણ જીવાત વહી જાય એટલે કપાસ હંમેશા સુરક્ષા થઈ જાય.
હા. હા. હા.
તો અમારું આ ડ્રેગન ખેડૂતોને અમે કહીએ છીએ, અમે કોઈ એમ નથી કહેતા કે આ તમે મારો, પણ અમે ખાતરી સાથે કહીએ છીએ દાદા કે તમારા કપાસની અંદર અમે રિઝલ્ટ દઈએ છીએ.
હા, ખાતરી
અમે ખુદ આવી અને કહીએ છીએ કે આ મારો અને તમારા કપાસને સુરક્ષિત કરો.
હા. ના, કાલે એમાં મારવીશ મારે ત્યાં લેવા આવી થાય ને આજે.
ના ના, બરોબર છે.
આ એક રાઉન્ડ લઈ ગયો હતો ને આના જ.
હા હા, હા, બરોબર છે.
20 પંપ જોયા. 20 નાખ્યા ને?
20 19.
19 પંપ આમાં.
એ ભાઈ આમ જો.
હા હા દાદા.
હલાવી ગયું બધી જો.
નથી નથી, બસ તે અમારે ખેડૂતો આગળ આજ સાંભળવું છે.
બસ.
ખેડૂતના ખેતરમાં જઈ એને રિઝલ્ટ મળે એ જ અમારું.
હારો. ઘેરો કેમ?